અમે સમગ્ર ગુજરાતમાં ગુજરાત જોડો અમારું જે અભિયાન ચાલે છે એને લઈને અમે બે હજાર જેટલી સભાઓનું આયોજન કર્યું છે. આ સભાઓમાં અમે લોકોની વેદના સાંભળીએ છીએ અને સરકારના જે પ્રશ્નો છે, સરકારની જે સરકારે જે ત્રાહિમામ કરી દીધા છે લોકોને, એની વેદનાને અમે વાચા આપીએ છીએ અને ત્યારે અમને ખૂબ સારો પ્રતિસાદ મળે છે. ગુજરાત જોડો આંદોલનમાં ભાજપ અને કોંગ્રેસના દુખી થયેલા કાર્યકર્તાઓ, હોદ્દેદારો પણ અમારી સાથે જોડાઈ રહ્યા છે અને આ નવી ક્રાંતિમાં અમારો પ્રાણ પૂરી રહ્યા છે. ત્યારે એના એના જ ભાગરૂપે અમે પોરબંદરમાં પણ આજે એક ગુજરાત જોડો અભિયાનના અંતર્ગત આવ્યા છીએ અને અહીંયા પણ મોટી સંખ્યામાં લોકો આવ્યા છે અને અમારી સાથે જોડાયા છે. અને પોરબંદર એટલે કે મહાત્મા ગાંધીની આ ભૂમિ પરથી પણ આમ આદમી પાર્ટીનો વિજય થશે અને આ ક્રાંતિની શરૂઆત થશે એ પૂરી અમને આશા છે.
મનસુખભાઈને નિવેદન
પોરબંદરની છબી સુધારવાની છે આવું બોલતા પહેલા અમને શરમ આવી જોઈએ, કારણ કે મહાત્મા ગાંધીનું આ પોરબંદર, એની છબી તો તમે જ બગાડી, એની છબી તો તમારા ગુંડા રાજે બગાડી, એની છબી તમે ત્યારે બગાડી જ્યારે ગાંધીનગરમાં તમે દારૂને વેચવાની છૂટ આપી દીધી. અને પોરબંદરની વાત કરું તો આ પોરબંદરમાં આ જે ગુંડા રાજ હતું એ તો ક્યારનું ખતમ થઈ ગયું છે. હવે તો આ નેતાઓના ગુંડા રાજની શરૂઆત થઈ છે. ત્યારે તમારે મનસુખભાઈ ભાજપમાં રહેલા નેતાઓના આ ગિરેવાનમાં જોવાની જરૂર છે અને એને પેલા ભાજપમાંથી કાઢવાની જરૂર છે. એને બદલે તો તમે ભરતી મેળો ચાલુ કર્યો છે. ભાજપમાં તમે ગુંડાઓને ભરી રહ્યા છો અને તમે પોરબંદર, મહાત્મા ગાંધીના પોરબંદરને ખાલી માત્ર વાતોથી બદનામ કરી રહ્યા છો. એટલે અહીંયા હું એટલું ચોક્કસ કહીશ કે પોરબંદરની છબી ખરાબ નથી, પરંતુ આ ભાજપના નેતાઓના કારણે એની છબી ખરાબ થઈ છે. મહાત્મા ગાંધીનું પોરબંદર હવે આમ આદમી પાર્ટી એક સુંદર બનાવશે એ અમને પૂરો વિશ્વાસ છે.
કઈ રીતે આગામી કોર્પોરેશનની ચૂંટણી આવે છે, તમામ બાબતોને લઈને કઈ રીતે કાર્યકર્તાઓ જોડાય?
અમારી સાથે કાર્યકર્તાઓ પરિવર્તન માટે જોડાય છે. આમ આદમી પાર્ટી એ વિરોધ પક્ષ તરીકે ગુજરાતની જનતા અમને સ્વીકારી રહી છે. અમે ત્રીજો પક્ષ નહીં, પરંતુ એક ભાજપ સામે મજબૂત વિરોધ પક્ષનો વિકલ્પ છીએ, એટલા માટે લોકો અમારી સાથે જોડાય છે. અને પોરબંદરમાં આગામી જે ઇલેક્શન છે એ એ ઇલેક્શનોમાં આજથી અમારી પાસે લોકો લડવા માટે તૈયાર છે, જોડાવા માટે તૈયાર છે. તો આગળ જે અમારી રણનીતિ બનશે એ રીતે અમે તમારા વચ્ચે મૂકીશું, પણ એટલું ચોક્કસ છે કે આ વખતે પોરબંદરમાં ભાજપ અને કોંગ્રેસને આમ આદમી પાર્ટી ભારે પડશે.